વિભાજન વિભીષિકા દિવસ પર સીએમ યોગીનું નિવેદન. ઓગણીસો સુડતાલીસમાં જે થયું એ આજે બાંગ્લાદેશમાં થઈ રહ્યું છે. બાંગ્લાદેશના હિન્દુ જીવ બચાવવા પોકાર કરે છે. બાંગ્લાદેશના હિન્દુઓ માટે કોઈ બોલી નથી રહ્યું. આજે જાતિના નામે વિભાજનનો પ્રયાસ ચાલે છે. પાકિસ્તાન મુદ્દે સીએમ યોગી આદિત્યનાથનું મોટું નિવેદન. પાકિસ્તાનનું વિભાજન થશે અથવા વિલય થશે. કોંગ્રેસે અલગતાવાદને પ્રોત્સાહન આપ્યું છે. સુપ્રીમ કોર્ટે લીકર પોલિસી કેસમાં ફસાયેલા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ફરી એકવાર જોરદાર ઝટકો આપ્યો. સુપ્રીમ કોર્ટે કેજરીવાલની જામીન અરજી પર સુનાવણી હાથ ધરતા આ મામલે આગામી સુનાવણી ત્રેવીસ ઓગસ્ટે નક્કી કરી દીધી છે. સુપ્રીમ કોર્ટના જજે કહ્યું કે અમે આ મામલે બીજા પક્ષને પણ સાંભળવા માંગીએ છીએ અને એના પછી જ કોઈ નિર્ણય લેવામાં આવશે. ભારતીય મૂળની અમેરિકન અંતરિક્ષ યાત્રી સુનિતા વિલિયમ્સ માત્ર આઠ દિવસ માટે સ્પેસ સ્ટેશન પર ગયા હતા, પરંતુ હવે કદાચ એવું પણ બની શકે છે તેમણે સ્પેસ સ્ટેશન પર આઠ મહિના પસાર કરવા પડે. નાસાએ પણ સ્વીકાર્યું છે કે સ્ટાર લાઇનર કેપ્સ્યુલમાં ગડબડ થઈ છે. સુનિતા અને બુચ વિલ્મોરને પરત લાવવાના સમગ્ર પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ તેમાં હજુ સમય લાગશે. એ તારીખ હતી પાંચ જુલાઈ બે હજાર ચોવીસ કે જ્યારે એક ખામીયુક્ત કેપ્સ્યુલ કે અવકાશયાન દ્વારા સુનિતા વિલિયમ્સ અને Barry Butch Wilmore International Space Station પર પહોંચ્યા. જો કે નાસાનું કહેવું છે કે સપ્ટેમ્બરમાં તેમને પૃથ્વી પર લાવવાનો પ્રયાસ કરવામાં આવશે. હવામાન વિભાગની આગાહી, ત્રણ દિવસ વરસાદની આગાહી. દિલ્હી, હિમાચલથી રાજસ્થાન સુધી આઈએમડી દ્વારા એલર્ટ જાહેર કરાયું છે. દિલ્હીથી લઈ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર, કચ્છ અને મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશમાં હળવા વરસાદની આગાહી, તો રાજસ્થાનમાં આજે પણ વરસાદની સંભાવના. છેલ્લા ત્રણ દિવસથી રાજસ્થાનમાં છે વરસાદી માહોલ. રાજસ્થાનમાં ભારે વરસાદથી બાવીસ લોકોના થયા છે મોત. આગામી ત્રણ દિવસ વરસાદ માટે યલો એલર્ટ જાહેર. આજે હળવાથી મધ્યમ વરસાદની કરાઈ છે આગાહી. હવામાન વિભાગ દ્વારા વધુ એક આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા આગામી પાંચ દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આજે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જ્યારે અન્ય જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદ વરસી શકે છે. રાજ્યમાં સિઝનનો અત્યાર સુધીનો સામાન્ય કરતા સાત ટકા વધુ વરસાદ થયો છે. ઓગસ્ટ મહિનામાં ઉત્તર ગુજરાતમાં સામાન્ય વરસાદ રહેશે.
રાજ્યમાં ઓગસ્ટ મહિનામાં રહેશે સારો વરસાદ. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી. અરબી સમુદ્ર અને બંગાળની ખાડી નિષ્ક્રિય છે. ગુજરાત પર કોઈપણ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. વરસાદ પડે તેવી કોઈ શક્યતાઓ નથી. કેટલાક શહેરમાં પડી શકે છે હળવો વરસાદ, તો રાજ્યમાં મોટા વરસાદની શક્યતા નહીવત છે. સત્તર અને અઢાર ઓગસ્ટ સુધી રાજ્યમાં કોઈ વરસાદ નહીં રહે. સત્તર અને અઢાર ઓગસ્ટના રોજ અરબી સમુદ્રમાં કરંટ આવશે. મહેસાણાનો ધરોઈ ડેમ હજુ સાઠ ટકા ખાલી. સતલાસણામાં ધરોઈ ડેમ ચાલીસ પોઈન્ટ બાસઠ ટકા જ ભરાયો છે. પાણીની આવક નહિવત રહેતા ધરોઈ ડેમ હજુ સાઠ ટકા ખાલી છે. ધરોઈ ડેમની જળ સપાટી છસો બે પોઈન્ટ અઠ્યાસી ફૂટ પહોંચી છે. ડેમની ભયજનક સપાટી છે છસો બાવીસ ફૂટ. સોલાર ક્રાંતિથી દેશભરમાં પ્રકાશિત થયું ગુજરાત. રૂફટોપ સોલર સિસ્ટમ સ્થાપિત કરવામાં દેશમાં પ્રથમ. છ પોઈન્ટ ચોરાણું લાખથી વધુ મકાન પર રૂફટોપ સોલાર પેનલ, બે હજાર સાતસો ચુમ્માલીસ મેગાવોટની ક્ષમતાવાળી સોલાર પેનલ સ્થાપિત. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના હેઠળ એક પોઈન્ટ પિસ્તાલીસ લાખથી વધુ ઘરને લાભ મળ્યો. ગ્રાહકોના વીજ બિલમાં ત્રણ હજાર બસો સાઠ કરોડની બચતનો દાવો. સૌર ઉર્જાના વેચાણથી ત્રણસો ત્રીસ કરોડ રૂપિયાની આવક થઈ છે તેવું ઉર્જા મંત્રીએ કહ્યું છે. રાજ્ય સરકારના મંત્રી રાઘવજીભાઈ પટેલ સોમનાથ મહાદેવના દર્શને પહોંચ્યા. રાઘવજીભાઈ પટેલે મહાદેવના દર્શન કરી સોમેશ્વરમાં મહાપૂજા કરી. આ પ્રસંગ દરમિયાન મંદિરના પૂજારી દ્વારા સ્મૃતિ ચિત્ર અને પ્રસાદ અર્પણ કરીને તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયા સોમનાથના દર્શને મહાદેવના દર્શન કરી મંત્રીએ પૂજા સામગ્રી અર્પણ કરી. ટ્રસ્ટના મેનેજરે સ્મૃતિચિત્ર અને પ્રસાદ અર્પણ કરી મંત્રીનું અભિવાદન કર્યું.